સહજાત્મ સ્વરૂપ પરમ ગુરુ, તમારો પ્રશ્ન બહિરાત્મા, અંતરાત્મા અને પરમાત્મા અંગે છે. શ્રી આનંદઘન ચોવીસીમાં પાંચમા તીર્થંકર ભગવાન શ્રી સુમતિનાથ જીન સ્તવનમાં આવે છે તેમ, ત્રિવિધ સકલ તનુ ધરગત આત્મા બહિરાતમ દુરીભેદ સુજ્ઞાની, બીજો અંતર આત્મા તીસરો પરમાત્મ અવિચ્છેદ સુજ્ઞાની. અહીં કહ્યું છે કે સર્વ શરીરધારી મનુષ્યોના આત્મા ત્રણ પ્રકારના હોય છે. પહેલો પ્રકાર બહિરાત્મા, બીજો પ્રકાર અંતરાત્મા અને ત્રીજો પ્રકાર પરમાત્માનો છે. જે ત્રીજો પ્રકાર છે ત્યાં કોઈ પણ પ્રકારના ભંગાણ કે ભેદ નથી. પરમાત્મ અવિચ્છેદ સુજ્ઞાની અભેદ સ્વરૂપે છે, અછેદ, અભેદ, અક્ષય છે. શુદ્ધાત્મા બધા સરખા જ છે. સકલ સંસારી જીવ એટલે કે દેહધારીઓને ત્રણ પ્રકારના આત્મા સંભવે છે. તેમાંનો પ્રથમ ભેદ બહિરાત્મા, બીજો ભેદ અંતરાત્મા અને ત્રીજો ભેદ પરમાત્મા તેમ વર્ણવ્યું. અધ્યાત્મ દશાનો આ માપદંડ છે. આત્માના ત્રણ પ્રકાર જીવની દશાને આધારે પાડવામાં આવ્યા. મોક્ષમાં ગયા પછી સર્વ આત્મા એક સરખા હોવાથી ત્યાં કોઈ ભેદ પડતા નથી. આ સ્તવનમાં ત્રીજી કડીમાં કહ્યું કે આત્મબુદ્ધે કાયાદિ ગ્રહ્યો બહિરાતમ અગરૂપ સુજ્ઞાની, કાયા આદિકનો સાખીધર રહ્યો અંતર આત્મરૂપ સુજ્ઞાની. શરીર અને બાહ્ય પદાર્થો વગેરેને આત્માની બુદ્ધિએ ગ્રહણ કરે તે પાપરૂપ પ્રથમ બહિરાત્માનો પ્રકાર છે. બધું જ ભ્રાંતિગત. કાયાદિક પૂતગલના પિંડને આત્મારૂપે કરી સંગ્રહ્યો, વિષય કષાય આદિકને પોતાના કરી જાણ્યા તે બહિરાત્મા. શરીર, શરીરના સંબંધી અને બીજા બાહ્ય જડ પદાર્થોનો પોતે સાક્ષી થઈને રહેતો હોય તો તે બીજો પ્રકાર અંતરાત્માનો છે. કાયાદિકને સાક્ષી ભાવે માત્ર જાણે પણ સ્વરૂપથી ભિન્ન છે તેમ જાણે તે અંતરાત્મા. આ ખરો સાધક. અહીં માયા પ્રત્યે માયા સાક્ષી ભાવની હોય. દરેક ક્ષણે ઉઠતા બેસતા, લેતા દેતા, હર્ષશોકના પ્રસંગોમાં એ દ્રષ્ટાભાવે જુએ જાણે છે. જે શરીરને પોતારૂપ માને, શરીરને આત્મારૂપ માને તે પાપરૂપ પ્રથમ બહિરાત્માનો પ્રકાર છે. જાડી બુદ્ધિથી શરીરને જ આત્મા સમજ્યો, તે જ પ્રકારે ઘર સામગ્રીને આત્મા માને અથવા તે મય થઈ જાય. ધન સંપત્તિને પોતાનો ભાગ એટલે કે આત્મા માનનારા પણ છે. તેઓ સર્વ આ બહિરાત્માના પ્રકારમાં આવે છે. બાહ્ય વસ્તુમાં તન્મય થઈ જાય કે તદ્રૂપ થઈ જાય, સો પર વસ્તુ વચ્ચે ભેદ ન રહે તે બહિરાત્મા નામના પ્રથમ પ્રકારમાં આવે છે. ટોપી જુએ અને ટોપી આત્મા થઈ જાય અને અનંત કર્મોની વર્ગણા વળગે. ઉપદેશ છાયા, વચનામૃત, પાનું 698.
બહિરાત્મા અઘરૂપ એટલે કે પાપરૂપ છે, પાપી છે, જાતે દોષિત છે અને તેના સંબંધમાં આવનારને પણ તે મિથ્યા પ્રવૃત્તિના સંગ દોષથી દોષિત કરી શકે. વચનામૃત 5:68માં બોલ છે કે જે બાહ્ય મિત્રો પૌદ્ગલિક વાતો અને પરવસ્તુનો સંગ કરાવે તેઓને ત્વરાથી તજાય તો તજો, અને કદાચિત તજાય એમ ન હોય તો અભ્યંતથી લુબ્ધ અને આસક્ત થશો નહીં. તેઓને પણ જાણતા હો તેમાંનો બોધ આપો, જો સાંભળે એમ હોય તો. બહિરાત્માની વ્યાખ્યા કરતા શુભચંદ્ર મુનિ જ્ઞાનાર્ણવ નામના ગ્રંથમાં પ્રકાશે છે કે દેહધારી સર્વ પ્રાણીઓના આત્મા ત્રણ પ્રકારના હોય છે એવી વિશ્વ વ્યવસ્થા છે: બહિરાત્મા, અંતરાત્મા અને પરમાત્મા. આત્મવિભ્રમને પરિણામે જે શરીર વગેરેમાં આત્મબુદ્ધિ રાખે એની ચેતના મોહથી ઊંઘી જાય અને અસ્ત પામેલી હોવાથી આ પહેલા પ્રકારનો બહિરાત્મા કયો. ભાવ નિંદ્રામાં આવા જીવો સૂતા પડ્યા છે. બાહ્ય ભાવને તજીને સ્વયંમાં જ સ્વબુદ્ધિ કરે, આત્મામાં જ આત્મનિશ્ચય કરે તેવા પ્રકારના આત્માને અંતરાત્મા કહે છે. જે આત્મા બાહ્યમાં લેપાતા નથી, નિર્લેપ રહે છે, જેને શરીરમાં છતાં શરીર સાથે કશો સંબંધ નથી, એટલે જે પોતે તદ્દન શુદ્ધ છે, જેને રાગ દ્વેષની જરા પણ અસર થતી નથી, તદ્દન નિવૃત્ત છે, નિર્વિકલ્પ છે, જેનામાં કોઈ જાતનો વિકલ્પ થતો નથી, તેને પરમાત્મા કહેવામાં આવે છે. આ પ્રકારની દશા અંગે પરમ કૃપાળુદેવે સૌભાગભાઈને પૂછવા થકી વચનામૃત 255માં, વચનામૃત 504માં અને વચનામૃત 329માં પોતાની દશા અંગે જણાવ્યું છે કે પોતાને નિર્વિકલ્પ સમાધિ વર્તે છે, ઇન્દ્રિયો બધી શૂન્ય રૂપ છે અને મન આત્માભણે સ્થિર થઈ ગયું છે, કશાય ન કશાય નથી અને પોતે વિસ્તરસા પરિણામમાં છે. કશાય ન કશાય નથી તે અંગે વચનામૃત 347માં છેલ્લા ફકરામાં પણ ગોપાલદેવે જણાવ્યું છે. બહિરાત્માઓ આ જગતને પોતાની સંપત્તિ માની ઠગાય છે અને કંઈ આત્મહિત કરી શકતા નથી. પોતાના શરીરમાં આત્મા છે અને તે પણ પોતે જ છે અને શરીર જ આત્મા છે, આ ખ્યાલ આવા સંસારી જીવનો હોય છે. જ્ઞાનાર્ણવનો બોધ ધર્મધ્યાન અંગે છે. ત્રણેય પ્રકારના આત્માને ઓળખવા માટે જ્ઞાનાર્ણવ ગ્રંથમાં શુભચંદ્ર મુનિએ લંબાણપૂર્વક બોધ આપ્યો છે. મુનિ દેવકરણજીને ઝબકબાને હાથે હસ્તલિખિત જ્ઞાનાર્ણવ ગ્રંથ વોરવા અમદાવાદ ક્ષેત્રે છેલ્લા વર્ષમાં ગોપાલદેવે ફરમાવેલું. ઉચ્ચ કક્ષાનો સાધક વિચાર કરે છે કે ઇન્દ્રિયો દ્વારા આત્મસ્વરૂપથી છૂટો થઈને પોતે વિષયોમાં મગ્ન થઈને ખરેખર આત્માને જાણતા ભૂલ્યો, અહમભાવથી બરાબર જાણ્યો નહીં. આવા સાધક બાહ્ય શરીર આદિકમાં આત્મબુદ્ધિ છોડે અને અંતરાત્મરૂપ થાય તો પરમાત્મા પદ તરફ આગળ વધી શકે ખરા. જે શરીર ઇન્દ્રિય, ધન, સંપત્તિ વગેરે બાહ્ય વસ્તુમાં આત્મબુદ્ધિ કરે તે બહિરાત્મા છે. જે અંતરંગમાં ઉતરે, અવલોકન કરે, દર્શન કરે, જ્ઞાનીનું શરણ અને આશ્રય સ્વીકારે તો તેને આધારે જ્ઞાનમય ચેતનામાં આત્મબુદ્ધિ થાય અને ચેતનામાં વિકાર ઉઠે તો તે કર્મજનિત છે, તે મારા નથી એમ સમજે. આ અંતરાત્માનો પ્રકાર. સર્વકર્મનો ક્ષય કરી જે નિવર્તે, જે કેવલ્ય પ્રાપ્ત કરે અને તે તો સાકાર પરમાત્માનું રૂપ છે. મોક્ષમાં ગયેલા આત્મા માટેની આ વાત નથી, પણ દેહધારી મનુષ્યના આત્માના આ રીતે પણ ત્રણ પ્રકાર, તેમાંના ત્રીજા પ્રકારની આ વાત થઈ કે જ્ઞાનાનંદે પૂરણ પાવનો વર્જિત સકલ ઉપાધિ સુજ્ઞાની અતિન્દ્રિય ગુણગણ મણિ આગરું ઇમ પરમાત્મા સાધ સુજ્ઞાની. જ્ઞાનના આનંદમાં જ ગરકાવ પરિપૂર્ણતાને પામેલ પુરુષ પાવનો એટલે કે કર્મમળ ન હોવાથી પવિત્ર હોય છે અને સર્વ પ્રકારની ઉપાધિ, આધિ, વ્યાધિ તે વગરનો હોય છે. તે આત્મા ઇન્દ્રિયોથી ઓળખાય નહીં, મનથી પણ ઓળખાય નહીં અને અનેક ગુણના સમુદાય રૂપ રત્નની તો એ ખાણ છે. આ રીતે પરમાત્માના ત્રીજા પ્રકારને હે જીવ તું સમજ એમ આ સ્તવનમાં આનંદજી મહારાજ શ્રોતાજનને કહે છે. આ શરીરધારી આત્મામાં ઇન્દ્રિયાતીત ગુણના ભંડાર છે અને એ સર્વ ઉપાધિ રહિત છે. એ અતિન્દ્રિય સર્વગુણોની ખાણ છે. પરમાત્મા ભાવ પ્રગટ કરી કેવલ્ય પ્રાપ્ત કરવું એ જ ખરી આત્મસિદ્ધિ છે. પરમાત્માનો આ ત્રીજો પ્રકાર છે. ત્યાં ચાર ઘાતી કર્મનો ક્ષય થયેલો હોય છે. બહિરાત્મ તજી અંતરાત્મરૂપ થઈ સ્થિર ભાવ સુજ્ઞાની, પરમાત્મનું હો આત્મ ભાવવું આત્મ અર્પણ દાવ સુજ્ઞાની. બહિરાત્મ ભાવને છોડીને અંતરાત્મ ભાવના બીજા પ્રકારમાં સ્થિર થઈ પરમાત્મા ભાવ આ શ્રાવકનો, આ સાધકનો ત્રીજો પ્રકાર છે. બહિરાત્મ ભાવને છોડી દઈને અંતરાત્મ ભાવના બીજા પ્રકારમાં સ્થિર થઈ પરમાત્મા ભાવ જે આત્માનો ત્રીજો પ્રકાર છે તે જ અધ્યાત્મની ચરમસીમા થઈ. આચાર્ય પૂજ્યપાદ સ્વામી કૃત સમાધિ શતક આ ગ્રંથનું પૂજ્ય બ્રહ્મચારીજીએ સમશ્લોકી રચના કરી ગુજરાતીમાં શાસ્ત્ર રચ્યું છે. તેમાં 16મી ગાથામાં આવે છે કે ઇન્દ્રિય દ્વારથી ચૂકી પડ્યો હું વિષયો વિશે, ભોગો પામી ન મેં પૂર્વે જાણ્યું રૂપ યથાર્થ જે. જ્ઞાની પુરુષે મારા હિતને અર્થે જ ઉપદેશ્યું. બહિરાત્મા જે પાંચ ઇન્દ્રિયોના વિષયમાં રાચે છે તે જ પોતાને આવરણરૂપ છે. આ ઇન્દ્રિયરૂપી બારીઓમાં રહી વિષયની રમણતામાં હું એટલો બધો રાચી રહ્યો કે અનંત ભવના પરિભ્રમણમાં મેં મારું યથાર્થ સ્વરૂપ ઓળખ્યું નહીં. પોતે પોતાને ભૂલીને માત્ર બહિરાત્મપણે વિષયમાં જ રમણ કરી રહ્યા છે. હવે અંતરાત્મા બન્યો, વિચારે ચડ્યો. બહિરાત્માને સદગુરુના બોધથી ભૂલ સમજાણી કે મારા સ્વરૂપથી હું ઇન્દ્રિયો દ્વારા ચૂક્યો, હું કોણ છું?
તેનો વિચાર કરી મેં મારું ઓળખાણ કર્યું નહોતું, તે હવે કરી લેવું છે. બહિરાત્મપણું ત્યાગવું હોય તેને પાંચ ઇન્દ્રિયો દ્વારા ભોગવાતા ભોગો પ્રત્યે અનાસક્તિરૂપ વૈરાગ્યનો અભ્યાસ પ્રથમ કર્તવ્ય છે. ભોગોની જે મીઠાશ જીવને વર્તે છે તે ટાળવા માટે સદગુરુનો બોધ, સત્શાસ્ત્રનું શ્રવણ, સત્શાસ્ત્રનું વાંચન, વિચાર, સત્સંગ આદિ સામગ્રી ભેગી કરવી ઘટે છે. હવે તે વિષય પ્રત્યે અભાવ થઈ વિષયોના આનંદને બદલે સત્સંગ, સત્પુરુષ, સત્શાસ્ત્ર, સદવિચાર એ આનંદના સાધન સમજાય છે. તેની રુચિ, પ્રીતિ, ઉત્સુકતા જાગે છે અને સત્સંગે આજ્ઞા કે સત્સાધનની પ્રાપ્તિ થાય તેની ઉપાસનામાં જીવને આનંદ આવે છે. આ રીતે બહિરાત્મપણું ટળ્યું, અંતરાત્મ દશા પ્રગટી. હવે પરમાત્મા દશા પ્રગટાવવાની જીવને મહેચ્છા ઉગી અને તે કેમ હાંસલ થાય તે આગલા 17મા શ્લોકમાં આ સમાધિ શતક ગ્રંથમાં કહે છે. પરમ કૃપાળુદેવે સંવંત 1949માં મુંબઈ પેઢીએ પૂજ્ય પ્રભુશ્રીજીને એકાંતમાં 17મા શ્લોક સુધી સમજાવી આત્મામાં સમાઈ જવાનો બોધ આપ્યો હતો. આ શ્લોક છે: એવં ત્યક્ત્વા બહિર્વાચામ ત્યજેત અંતર શેષતમ એષ યોગ સમાસેન પ્રદીપ પરમાત્મની. ઇન્દ્રિય વિશેના ભોગો પ્રત્યે જેને વૈરાગ જાગે છે તેવા પુરુષોને ઇન્દ્રિયના સંયમ સાથે વાણીના સંયમની પણ જરૂર છે. તે વાણી બે પ્રકારની છે. એકબીજાને સમજાવવા માટે વાક્યાદિનો ઉચ્ચાર થાય તે, અથવા બીજા આપણને સમજાવવા માટે જે શબ્દો ઉચ્ચારે તે, આને બાહ્ય વાણી કહી. આ વાણીના કારણભૂત મનની કોઈ પ્રવૃત્તિ, કોઈને કહેતા પહેલાં આ વાત કરવી છે, આવી રીતે કરવી છે, આમ શંકા કરે તે અને તેનો આવો ઉત્તર આપવો છે. આવી ગણમથલ અંતર્વાચારૂપ ગણાય છે. આ બંને વિકલ્પો છોડવાના છે. જ્યાં કલ્પના જલ્પના તહાં માનું દુઃખ છાય, મીટે કલ્પના જલ્પના તબ વસ્તુ તીન પાય. તીન વસ્તુ એટલે સમ્યક જ્ઞાન, સમ્યક દર્શન અને સમ્યક ચારિત્રરૂપી ત્રણ સમ્યક રત્ન. આમ બાહ્ય વાચા તથા અંતર્વાચા સંપૂર્ણ તજે તે પરમાત્મા પદ પ્રગટાવવાનો ટૂંકામાં ટૂંકો રસ્તો છે. અહીં પરમાત્મા યોગની ઝાંખી કરાવી છે. સમયસાર નાટકમાં બનારસીદાસજી લખે છે કે જબ હિતે ચેતન વિભાવ સો ઉલટી આપું, સમય પાય અપનો સ્વભાવ ગહી લીનો હૈ, તબ હિતે જો જો લેને જોગ સો સો સબ લીનો, જો જો ત્યાગ જોગ સો સો સબ છાંડી દીનો હૈ. લેવે કો ન રહી ઠોર, ત્યાગીવે કો નહીં ઓર, બાકી કહાં ઉભર્યો જુ કારજ નવીનો હૈ. સંગ ત્યાગી, અંગ ત્યાગી, વચન તરંગ ત્યાગી, મન ત્યાગી, બુદ્ધિ ત્યાગી, આપા શુદ્ધ કીનો હૈ. છૂટે દેહાધ્યાસ તો નહીં કરતા તું કર્મ, નહીં ભોગતા તું તેહનો, એ જ ધર્મનો મર્મ. વસ્તુ વિચાર ધ્યાવતે મન પાવે વિશ્રામ, રસ સ્વાદત સુખ ઉપજે અનુભવ યાકો નામ. પંડિત બનારસીદાસજી. આત્મા આત્મામાં ઠરી જાય, અભેદ સ્વરૂપમાં સ્થિત થાય, પાંચ ઇન્દ્રિયો અને મન જીતાઈ જાય, રાગ દ્વેષનો ક્ષય થાય, સ્વદેહે દેહાતીત દશા અનુભવાય, ત્યાં ત્રીજા પ્રકારના દેહધારી સમજવા. બહિરાત્મામાંથી અંતરાત્મા થયા પછી પરમાત્માપણું પ્રાપ્ત થવું જોઈએ. દૂધને પાણી જુદા છે તેમ સત્પુરુષના આશ્રયે, સત્પુરુષની પ્રતીતિએ દેહને આત્મા જુદા છે એમ ભાન થાય, પોતાની મેળે ન થઈ જાય. અંતરમાં આત્મા અનુભવ રૂપે પરમાત્માપણું પણ પ્રાપ્ત થાય. જેને આત્માના વિચારરૂપી ધ્યાન છે, સતત નિરંતર ધ્યાન છે, આત્મા જેને સ્વપ્નમાં પણ જુદો જ ભાસે, કોઈ વખત જેને આત્માની ભ્રાંતિ થાય જ નહીં, તેને જ પરમાત્માપણું હાંસલ થાય. અંતરાત્મા નિરંતર કષાયાદિ નિવારવા પુરુષાર્થ કરે છે. 14મા ગુણસ્થાનક સુધી એ વિચારરૂપી ક્રિયા છે. જેને વૈરાગ્ય ઉપશમ વર્તો હોય તેને જ વિચારવાન કહીએ એમ ઉપદેશ છાયામાં કૃપાળુદેવે પ્રકાશ્યું છે. વચનામૃત 850માં પોતાની દશા અંગે કૃપાળુદેવ લખે છે કે મારું ચિત્ત, મારી ચિત્તવૃત્તિઓ એટલી શાંત થઈ જાઓ કે કોઈ મૃગ પણ આ શરીરને જોઈ જ રહે, ભય પામીને નાસી ન જાય. મારી ચિત્તવૃત્તિ એટલી શાંત થઈ જાઓ કે કોઈ વૃદ્ધ મૃગ જેના માથામાં ખુદલી આવતી હોય તે આ શરીરને જડ પદાર્થ જાણી પોતાનું માથું ખુજલી મટાડવા આ શરીરને ઘસે. મૂળમાં આ દૌલતરામજીના 6 ઢાળામાંની છઠ્ઠી ઢાલનો ચોથો દોહરો છે, જે કૃપાળુદેવ વસો ક્ષેત્રે સવન 54માં વારંવાર સ્મરણ કરી રહ્યા હતા, તે રટી રહ્યા હતા. મૂળ દોહરો છે કે સમ્યક પ્રકાર નિરોધ મન વચન કાય આત્મ ધ્યાવતે, તીન સુથિર મુદ્રા દેખી મૃગગણ ઉપલ ખાજ ખુજાવતે. રસરૂપ ગંધ તથા ફરસ અરુ શબ્દ અશુભ સુહાવને, તિન્મેન રાગ વિરોધ પંચેન્દ્રિય જયન પદ પાવને. ભાવલિંગી મુનિઓને ત્રણ ગુપ્તિ, મન વચન કાયાની અને પાંચ ઇન્દ્રિય પર વિજય સહજ જ થઈ જાય છે. ભાવલિંગી મુનિ જ્યારે ઉગ્ર પુરુષાર્થ વડે શુદ્ધ ઉપયોગ રૂપે પરિણમી નિર્વિકલ્પપણે સ્વરૂપમાં ગુપ્ત થાય છે, તે નિશ્ચય ગુપ્તિ છે અને તે વખતે મન વચન કાયાની ક્રિયા સ્વયં રોકાઈ જાય છે. તેમની શાંત અને અચળ મુદ્રા જોઈને તેમના શરીરને પથ્થર સમજી મૃગના ટોળા એટલે કે પશુઓ, પ્રાણીઓ ખુદલી ખજવાળે છે, છતાં તે મુનિઓ પોતાના ધ્યાનમાં નિશ્ચલ રહે છે. તે ભાવલિંગી મુનિને ત્રણ ગુપ્તિ છે. નિયમસાર 146મી ગાથા. પર ભાવ છોડી આત્મને ધ્યાવે વિશુદ્ધ સ્વભાવને, છે આત્મવશ તે સાધુ, આવશ્યક કર્મ છે તેને. તેની ટિપ્પણી શ્લોક 253 254માં કહ્યું છે કે સર્વજ્ઞ વિતરાગમાં અને આ સ્વવશ યોગીમાં ભેદ નથી, પણ અરે રે, આપણે જડ છીએ કે તેમનામાં ભેદ માનીએ છીએ. પરમ કૃપાળુદેવે તો શ્રીમુખે પ્રભુશ્રીજીને કહેલ કે મુનિ, અમારામાં ને વિતરાગમાં ભેદ ગણશો નહીં. ખંભાતના નગીનભાઈ અને લલ્લુ ઝવેરને પણ પર્યુષણ પછી વઢવાણ ક્ષેત્રે કહેલ કે ફરી મળીએ કે ન મળીએ, સમાગમ થાય કે ન થાય, પણ અમારામાં ને મહાવીર દેવમાં ભેદ સમજશો નહીં. ભેદ ફક્ત પહેરણનો છે. આજ દેહધારી પરમાત્માની દશા અને આજ કૃપાળુદેવની દશા સહજાત્મ સ્વરૂપ પરમ ગુરુ.